જી, આજે તમે ક્યાં આવ્યા છો? કોની રજૂઆત કરી છે? શું માંગણી છે તમારી?
અમે વડોદરા મહાનગરપાલિકાની જે મેઇન ઓફિસ છે, આપણી મુખ્ય કચેરી ખાતે આવ્યા છે. વડોદરા ફાયર બ્રિગેડનું જે અગ્નિશમન દળ છે એના કર્મચારીગણ અમે છીએ. અમે એટલા માટે આવ્યા છે કે જે આ સબ ફાયર ઓફિસરની જે ડાયરેક્ટ રિક્રુટમેન્ટની જે ભરતી પડી છે 9 સબ ફાયર ઓફિસર્સની, એ તદ્દન રદ કરવા માટે અમે આવ્યા છે. એનું એક જ મુખ્ય કારણ છે કે જે વડોદરા ફાયર બ્રિગેડનો જે જવાન છે, જે કર્મચારી ફાયર ફાઇટર છે, એ વડોદરા શહેરની જાહેર જનતા આગ અકસ્માત, પૂર, ધરતીકંપ, વાવાઝોડું છે કે બિલ્ડિંગ કોલેપ્સ છે, બધી જ કામગીરી, ફ્લડની કામગીરી, ભૂકંપની કામગીરી, બધી જ કામગીરીનું જે પ્રેક્ટિકલી એક્સપિરિયન્સ ધરાવતો જે અમારો નાનો કર્મચારી છે, એ કર્મચારીનો વિકાસ થવો જોઈએ. પહેલો અમારો પોઈન્ટ છે. કારણ કે ડાયરેક્ટ સબ ઓફિસરની રિક્રુટમેન્ટ થશે 9 સબ ઓફિસરની, તો અમારા કર્મચારીગણનો વિકાસ થાય નહીં. તો અમારી એ જ માંગ છે કે જે અમારો ફાયર ફાઇટર જવાન છે એ સર સૈનિક બને, અને જે સર સૈનિક જવાન છે કે જે લોકોએ ખાતા માટે 20 20 25 25 30 30 વર્ષથી બલિદાન આપ્યું છે, એ જ અમારો સર સૈનિક જવાન એ અમારો સબ ફાયર ઓફિસર બને. એમાં શું ફાયદો થશે કે જે અમે બધા એકબીજાના ટ્યુનિંગમાં છે, તો એનાથી કામગીરીમાં સારી એક ધગસ થશે અને એક સારું રિઝલ્ટ આવશે. અને વડોદરા શહેરની ટોપોગ્રાફીનું બધાને જ્ઞાન છે. ડાયરેક્ટ રિક્રુટમેન્ટ કરીને સબ ફાયર ઓફિસર આવશે તો એમાં શું થશે કે એને એટલું બધું જ્ઞાન ન હોય અને જે કામગીરીમાં જે ટ્યુનિંગ છે એ ટ્યુનિંગમાં થોડુંક ડિસ્ટર્બન્સ જેવું લાગે. અને બીજી મહત્ત્વની વાત કે વડોદરા મહાનગરપાલિકાના બી હિતમાં અમે વિચાર કરી રહ્યા છે. એ વિચાર કેવી રીતે એ હું તમને દર્શાવું છું કે ડાયરેક્ટ સબ ફાયર ઓફિસરનું રિક્રુટમેન્ટ તમે કરશો તો એને તમે 60,000 રૂપિયા દર મંથલી તમને સેલરી આપવી પડશે સબ ફાયર ઓફિસરને. એના કરતાં અમારા જ જે કર્મચારી છે, ફાયરના જવાનો, કે જે લોકો સ્ટેશન ઓફિસરના લેવલનો પગાર લઈ રહ્યા છે, તો એવા સર સૈનિકને તમે પ્રમોશન આપશો તો તમારે વધારે એક રૂપિયો બી વધારે સેલરી આપવાની જરૂર નથી. એ સેલરીમાં એને પ્રમોશન મળશે અને એની ફેમિલીને બી એવું લાગશે કે અમારો ફાધર કે અમારો હસબન્ડ આજે એક સબ ફાયર ઓફિસર બન્યો છે. પણ ડાયરેક્ટ સબ ઓફિસરમાં વડોદરા મહાનગરપાલિકાનો બી લોસ છે, કારણ કે ડાયરેક્ટ તમને 60,000 રૂપિયા આપવા પડશે. અહીંયા તમારે વધારે સેલરી આપવા કરતાં એ સેલરીમાં તમને એક અધિકારી મળી રહે છે. બીજી વાત કે જે ફાયરમેન છે તો તમે એટલા જ ફાયરમેનની રિક્રુટમેન્ટ તમે કરો કે જેથી મેન પાવર વધશે. એટલે અમારી એટલી જ એક માંગ છે વડોદરા ફાયર બ્રિગેડના જવાનની કે આજે ડાયરેક્ટ સબ ઓફિસર જે 9 લેવાનું જે જાહેરાત બહાર પડી છે કે જેની ફોર્મ ભરવાની હજુ કામગીરી ચાલુ છે, એ તદ્દન તમે રોકીને રદ કરો અને અમારા જ જે અનુભવી વડોદરા ફાયર બ્રિગેડના જે લોકોએ બલિદાન આપ્યું છે એ લોકોને તમે સિનિયોરિટી પ્રમાણે, જે સિનિયોરિટીની જે ચેનલ છે એ પ્રમાણે તમે ભરતી કરો. અને બીજી વાત કે એક એક્ઝામ્પલ તમને કહું છું, જે પ્રમાણે કોન્સ્ટેબલ હોય છે, પોલીસ કોન્સ્ટેબલ, એ રીતે અમારો એ જ લેવલનો અમારો ફાયરનો કર્મચારી ફાયરમેન હોય છે. જે પ્રમાણે હેડ કોન્સ્ટેબલ હોય છે એ પ્રમાણે અમારો સર સૈનિક હોય છે. જે પ્રમાણે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર એએસઆઈની પોસ્ટ છે એ જ અમારી સબ ફાયર ઓફિસરની પોસ્ટ છે. ગુજરાત ગવર્મેન્ટ જે આપણે ગુજરાત ગવર્મેન્ટને એક જીઆર બહાર પડ્યો છે એક નાના કર્મચારીઓ પોલીસના ફેવરમાં કે ડાયરેક્ટ એએસઆઈની ભરતી તદ્દન રદ કરી છે અને ડાયરેક્ટ એએસઆઈના બદલે જે હેડ કોન્સ્ટેબલ છે એ જ પ્રમોશન કરીને પ્રમોશનની ચેનલથી આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર બનશે. તો અમારી માંગ એટલી જ છે કે તમે ડાયરેક્ટ સબ ઓફિસરની જે 9 સબ ઓફિસરની જે જાહેરાત બહાર પાડી છે તદ્દન રદ કરો અને અમારા જ જે વડોદરા ફાયર બ્રિગેડે જે બલિદાન આપેલું છે એ જ કર્મચારીઓને તમે સિનિયોરિટી પ્રમાણે પ્રમોશનની ચેનલ દ્વારા એ જ સર સૈનિકને તમે પ્રમોશન આપીને એમને સબ ઓફિસર બનાવો. એ જ અમારી સૌ કર્મચારીગણની રિક્વેસ્ટ છે. મારું નામ મુકેશ ખોંડે, વડોદરા મહાનગરપાલિકા અગ્નિશમન તાત્કાલિક સેવાઓ.
મ્યુનિસિપલ.